હેલો મિત્રો, કેમ છો? તો તમે બધા મજામાં જ હશો. તો પાછળ આપણે એક દાદાનું પેઇન્ટિંગ બનાવ્યું છે, તો આપણે બીજા બ્લોગમાં બતાવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો અમે નીકળી ગયા છીએ, જઈશું ડુંડાસ. તો આવી ગયા ડુંડાસ. અમારે લાડકવાઈ ભાણીબેન અમારી પાસે આવી ગયા છે. ધારાબેન છે, કીર્તિબેન છે. તો કીર્તિબેન લઈને આવી ગયા છે કાનપટ્ટી. તો મને પણ પહેરાવી રહી છે. ખૂબ જ મોજ કરી. જોઈ શકો છો તમે, કાનપટ્ટી પહેરાવે છે. આ બહુ કાનપટ્ટી ટ્રેન્ડિંગમાં હાલે છે. અમારે ભાણીબેન લાવ્યા છે મિત્રો. તો આપણે નીકળી ગયા છીએ મઢડા બાજુ. મઢડા તો અહીંથી બહુ જ દૂર છે, એકસો ને એકાવન થાય. તો આપણે તો પાછળ ઊભા રહી ગયા. બહુ ખૂબ મજા આવે છે. તો આપણે મહેશભાઈ પણ ઊભા છે સાથે સાથે. ખૂબ જ મોજ કરી. તો મિત્રો, રસ્તે તો બહુ જ મોજ કરી. તો હવે આપણે પહોંચી ગયા છીએ મઢડા. હવે આવી ગયું છે માં સોનલમાનું મંદિર. અહીંયા તો ખૂબ જ સરસ નજારો છે. નાળિયેરી પણ જોઈ શકો છો તમે. આ છે માં સોનલમાનું મંદિર.
કે સોનબાઈની મઢડામાંથી રામભાઈ સહી થઈ જાય ને પછી દુનિયાને આટલી મારી હોય મારી લેવાની છૂટી છે ભાઈ. એના માટે મને યાદ આવે છે, મારી માની કૃપા હોય તો સોનલની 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 સાઈન હશે રે જિંદગી.
તો હજી સુધી મિત્રો અમારી નાનકડી અમથી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર ન કરી હોય તો સબસ્ક્રાઈબર કરી નાખજો. તો હવે આપણે લેવા જઈશું માના હાટું શરીફળ. તો આ બંને શરીફળ લઈ રહ્યા છે. ગામો ગામથી પબ્લિક પણ એટલી આવી રહી છે. તો માના પરસા અનેક છે. તો આ છે સોનલ માનું મંદિર. તો સોનલમાં મિત્રો હાજરા હજુર છે, તમે એકવાર અહીંયા જરૂર આવજો. તો હવે જઈએ માના હવન કુંડે. તો આ છે માનો હવન કુંડ. તો અહીંયા શરીફળ આપણે મૂકી દીધું. તો હવે જાહું માના દર્શન કરવા. ભીડ તો ખૂબ જ છે મિત્રો, પણ દર્શન કરવા માના જરૂરી છે. તો આપણે આવી ગયા માના દર્શન કરવા. તો લાઈનમાં ઊભું રહેવું પડે દર્શન કરવા. આ છે સોનલ માનું મંદિર. માના દર્શન કરવા ગામો ગામથી આવે છે. તમે જોઈ શકો છો મંદિરમાં પણ એટલી ભીડ છે. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો હજી માની સમાધિએ પણ જવાનું છે આપણે. બનુ માની સમાધિ બાજુમાં જ છે. તો આ અમારે મોટભાઈ ફોટા પાડી રહ્યા છે. અમારે રાહુલ કુમારના પાડી રહ્યા છે ફોટા. તો ખૂબ જ આનંદ કરી, ખૂબ જ મોજ કરી.
તો હવે જઈએ આઈ સોનલમાની સમાધિએ. તો આ છે આઈ સોનલમાની સમાધિ, ફૂલ સમાધિ છે મિત્રો. આ આપણે આઈ સોનલમાની સમાધિ છે. તમે અહીંયા આવો તો જરૂર દર્શન કરવા આવજો કે ખાસ આ જ છે સમાધિએ દર્શન કરવા જરૂરી છે. તો આ હતી આઈ સોનલમાની સમાધિ. હમણાં જ મિત્રો પાટ ઉત્સવ ગયો છે, આ એનો શણગાર કરેલો છે બધો. આ છે સોનલમાનું મંદિર. તો મને તો ખૂબ જ આનંદ આવ્યો, ખૂબ જ મોજ આવી. તમને કેવું લાગ્યું કોમેન્ટ કરી દેજો.
આયલ નો દરબાર છે મારી હોનલ નો દરબાર, એનો વાલપ નો વ્યવહાર, એવો મારી હોનલ નો દરબાર, એવો મારી આય.
આ હતી આ બનુમાની સમાધિ. મિત્રો આપણે આવી ગયા છીએ મઢડા. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડીને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી, જય મા સોનલ. આરતી ઉતારે છે આમાં રોજ. તો ગાર્ડનમાં કાતરી છે બહુ જ મોટી. આંબલી એમાં લટેલ ઉમે હતી. કાત આંબલીને જોઈને તો મોઢામાં પાણી આવી જાય મિત્રો. તો હવે આપણે જઈશું ભોજનશાળાએ. તો આપણે લાઈનમાં ઊભા રહી ગયા છીએ, ખૂબ જ મોટી લાઈન છે. તો અમે લઈ આવ્યા જમવાનું. જમવાનું ખૂબ જ સરસ હતું. તમે મઢડા આવ્યા હોય, ભોજન કર્યું હોય તો કોમેન્ટ કરજો કેવું ભોજન છે. મને તો બહુ જ પસંદ આવ્યું. તો અમારે ભાણકીબેન પાણીપુરી ખાય છે.
પાપ કરું તો માં ના કરવા દેતી, પુણ્ય કરું તો.
તો મિત્રો તમને કેવો લાગ્યો નજારો જરાક કોમેન્ટ કરી નાખજો. વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબર કરી નાખજો. તો આપણે મળશું નવા બ્લોગમાં. જય મઢડાવાળી સોનલમાં. તો આપણે મળશું નવા બ્લોગમાં.